કરી આપો અમને સાહેબ, અમને રહેવાનો સગવડ કરી આપો. નાના નાના છોકરા લઈને અમે ક્યાં જઈએ? અમને કોઈ વાલ્મીકી સમાજ, ભંગી સમાજને ક્યાંય અમને કોઈ રહેવા માટે કઈ સગવડ નથી આપતા સાહેબ. આ ગરીબોની માટે કશું જ નથી, બધું અમીરો માટે છે. આવાસ યોજના બનાવી, અમે કેટલી વાર ફોર્મ ભર્યા, અમારા કોઈ ફોર્મ લાગુ નહીં પડતા. અમારા અહીંના ડોક્યુમેન્ટ્સ, કોઈ ડોક્યુમેન્ટ્સ કોઈ નથી અમારા લાગુ પડતા. અમને ગરીબો છે. પાણીની લાઈનો કાપી નાખી સાહેબ, લાઇટો, છોકરાઓને ભણવું તો કેવી રીતના ભણવું? પહેલાં લાઇટો કાપી નાખી સાહેબ, પાણીના નળ કાપી નાખ્યા. આ બધી સુવિધા કરી હતી. આ શાના માટે સુવિધા કરી હતી તમે? તમે કોના માટે સુવિધા કરી હતી? બધી લાઇટની સુવિધા આપી, રેશન કાર્ડ માટે અનાજ ફ્રી આપે, શાના માટે આપો છો? ખાઈ ખાઈ મરી જ જવાનું અમારે, કઈ બીજું અમારે કઈ કરવાનું જ નહીં. અમારા છોકરાઓની ભણવાની હાલતમાં અત્યારે રોડ ઉપર બેઠા સાહેબ, અમને રોડ ઉપર જ રહેવાનું
તું કયું ભણે છે? કયું ભણે છે?
સાહેબ. છોકરીઓએ સાયન્સ લીધું છે ભણવા માટે. સાયન્સ એટલે કેટલી મોટી ઓલી ડોક્ટર બનવું છે. કઈ રીતના ડોક્ટર સાહેબ બને? લાઈટ નથી, વાંચી કેવી રીતના શકે?
સરકાર બસ અમીરો માટે, અમીરીની છોકરીઓ માટે જ બધું કરે છે, ગરીબોની છોકરીઓ માટે કશું જ કરતા નથી અને કર્યું પણ નથી, કશું જ નથી કર્યું. સિરિયસલી કહું છું, ગરીબોની સરકાર નથી, ગરીબોના છોકરાઓની નથી, કોઈની જ નથી. આટલી બધી ગંદકી સાફ કરે કેમ આગળ ના વધવા દે? આમાં શું કઈ પાપ છે? આ ભાજપ શેની છે? બસ આવી જાય છે વોટ લેવા, પણ વોટ લઈ કશું જ કરતી નથી, બિલકુલ કશું પણ આગળ કરતી નથી.
ગટરો ભરાઈ જાય તો ગટરો માટે સાહેબ અમારા માણસો જાય છે.
આ તમારે તમે આ દીકરી, તારું નામ જલ્પા સોલ, બરાબર?
વાલ્મીકી સમાજ ગંદકી ઉઠાવે સાહેબ.
જલ્પાએ જે રીતે વાત મૂકી, બેન તમારું નામ વાઘેલા, તમે વાત મૂકી.
વસંતબેન વાઘેલા.
ભાઈ આપણા જે અહીંયા વડીલ બોલી ગયા, નામ હતું? અનવરભાઈ, એમણે વાત મૂકી. એટલે તમે વાત મૂકતો ને ત્યારે એટલે અંદરથી એટલે અમને પણ એમ થાય કે એટલે રડવા જેવું કે ભાઈ આ સમાજ માટે, આ Gujarat ના ગરીબો માટે આ સરકાર કઈ છોડવા નથી માંગતી.
કશું જ નથી, અમને કશું છોડવા માંગતી નથી.
નજર સામે પેલી મોટી મોટી ટ્રકો નીકળે એ જાણે ગરીબોના કાળજાઓને કચડતી જતી હોય ને એવી આપણને ટ્રકો દેખાય છે, એવા બુલડોઝર દેખાય છે.
કાળજા
તમારી વાત જેટલી મીડિયામાં આવવી જોઈએ એ નથી આવી, એ આપણી કમનસીબી કહેવાય, કારણ કે છાપા, મીડિયા બધાને દબાવી દીધા છે. તમે લોકો 60 વર્ષના પુરાવા બધા ભાઈએ કીધું એમ આપ્યા છે. અહીંયા ઊભા એ આંગણવાડી હતી તો સરકારે આ પાડી દેવું હતું બધું, તો અહીંયા વસવા શું કામ દીધા, આંગણવાડી શું કામ બનાવવા દીધી, અહીંયા લાઇટ પાણી સગવડતા?
આંગણવાડી હતી સાહેબ.
60 વર્ષના પુરાવા હોય અને મતલબ Gandhinagar બન્યું એને હજુ તો આપણી ભારત Gujarat સરકાર અલગ બની એને કેટલા વર્ષ થયા?
બરાબર? આપણે 65માં બન્યું, બરાબર? એટલે આ સરકાર Gandhinagar ટાઉન પ્લાનિંગ થાય એ પહેલાના રહેવાવાળા લોકો અહીંયા, અને એમની આવી દશા દુર્દશા કરે, એક તકલીફ છે બધા લોકોને. મારે સવાલ બી પૂછવા છે. અહીંયા સરકાર વારાફરતી બધાને મારે છે,
હા, વાળા પડતી, વાળા પડતી, વાળા પડતી.
બરાબર? અને આપણે એવું માનીએ છીએ કે આજ તો તમને માર્યા એટલે હું બચી ગયો છું, મને મારે એટલે આમને થાય કે હું બચી ગયો છું.
હા હા,
એટલે આપણે બધા એકબીજાના બચાવમાં, પોતાના જાતને બચાવમાં પડ્યા છીએ. પણ કોઈક જ્યારે બેન વાઘેલા છે એમનું કે દીકરીનું મકાન પડતું હોય ત્યારે બાકીના લોકો બોલતા
નથી નથી.
સંગઠન નથી થયું.
સંગઠન નથી. Gujarat માં અમદાવાદ શહેર અને Gandhinagar શહેરમાં સરકાર 1.5 લાખ મકાન પાડવાના છે. કેટલા?
1.5 લાખ.
1.5 લાખ મકાન પડે એટલે કંઈ ના ગણીએ તો 7.5 લાખ લોકો જે છે એ બેઘર બનવાના. સરકારમાં કોઈ પણ સભા કરે, 50,000 માણસ ભેગું થાય એટલે સરકારને ઝાડા થઈ જાય, કોઈ પણ સરકારને. આ 7.5 લાખ લોકોમાંથી આપણે લાખ લોકો જો ભેગા થઈ અને એક દિવસે સરકારની સામે પડીએ તો આ સરકારને હાલ ઝાડા થઈ જાય એમ છે. આજે અત્યારે નરેન્દ્રભાઈને અને અમિતભાઈના વોટ ચોરીમાં થોડા ઝાડા તો થઈ જ ગયા છે. એવા ને એવા વધારે ઝાડા ગરીબોના મકાનના મુદ્દે થાય એવું જ છે. પણ તકલીફ શું છે, કેશવનગરના ઠાકોરનું મકાન પડે ત્યારે ઓઢવના રબારી નથી જાગતા, ઓઢવના રબારીઓનું મકાન પડે ત્યારે Gandhinagarના દલિત નથી જાગતા, Gandhinagarના દલિતનું પડે ત્યારે કોઈ છાળા નથી જાગતા.
હા હા,
પણ આ પડે છે બધા, એ તો બધા આ જ છે, જે ગરીબ છે, વંચિત છે, દલિત છે, શોષિત છે, પીડિત છે. સૌથી વધારે તકલીફમાં દલિત સમુદાયમાં પણ વાલ્મીકી સમુદાય હોય એનું કોઈ જોતું નથી. વણઝારા સમાજ છે, છાળા સમાજ છે, ઠાકોર સમાજ છે, એટલે દેવી પૂજક સમાજ છે, જેની પાસે Gujarat માં આમ કંઈ સંસાધન નથી એવા સમાજના મકાનો પડે છે ત્યારે જે અવાજ આવવો જોઈએ નથી આવતો.
દેવી પૂજક સમાજ.
એનું એક કારણ એ છે કે આપણે એક દિવસે ભેગા થઈને અવાજ નથી કરતા, બધાનો અવાજ નોખો નોખો છે.
સાચી વાત.
હમણાં અમે જિજ્ઞેશભાઈને લોકો ચંડોળા તળાવના મુદ્દે, સરખેજના મુદ્દે, ઓઢવના મુદ્દે, બાપુનગરના મુદ્દે, કેશવનગરના મુદ્દે, સાબરમતીમાં મકાનો બધા પડવાના મોટેરાની આજુબાજુમાં સરદાર પટેલનું નામનું પાટિયું ભૂસીને જે નરેન્દ્રભાઈ પોતાનું પાટિયું ચડાવ્યું ને એની આજુબાજુમાં 2030ની સાલમાં 5 વર્ષ પછી અહીંયા એક રમાવાની છે કોમનવેલ્થ ગેમ. એટલે Gandhinagar અને અમદાવાદનું એક પણ છાપરા રહેવા દેવાના નથી, કાચા મકાનો રહેવા દેવાના નથી.
નથી.
આવા મકાનો જેની પાસે 60-60 વર્ષના પુરાવા છે તો રહેવા દેવાના નથી. સવાલ એ છે કે તમારું પડ્યું તો બાકીના લોકો નથી જાગતા. આપણે કદાચ એક તારીખ બધા નક્કી કરીએ, એક તારીખે મુખ્યમંત્રીના ઘરનો ઘેરાવનો અમે લોકો વિચાર કરીએ છીએ કે હવે બીજે ક્યાંય નથી જાવ, સીધું મુખ્યમંત્રીના ઘેર જઈને ધામા નાખીએ કે ભાઈ તે અમારા મકાન પાડી દીધા ને, અમે તારા ઘરની આગળ પથારી કરીએ, તારી પથારી ફેરવી નાખીએ, ત્યારે ખબર પડે.
હા હા, સાચી વાત.
તૈયાર છો બધા? અમે તૈયાર છીએ. બેન, બીજું મને આ દીકરી બોલતી હતી ને ત્યારે મારો હૃદય રડતો તો મને અંદરથી એમ થતું હતું કે આ Gujarat નો નાગરિક હું છું અને હું ઝૂંપડપટ્ટીમાંથી બહાર આવેલો માણસ તરીકે હું બીજા ઝૂંપડપટ્ટીના દુઃખ સમજી શકું છું કે નથી સમજી શકતો? મને અંદરથી એવું થતું હતું કે આ બધા આજ રાતે સુશે શું, આજ રાતે ખાશે શું, આના બાળકો જે છે ક્યાં જશે, કે બેન દીકરીઓ ક્યાં નાશે? પેલા ભાઈએ દુઃખ વાત કરી, અહીંયા દુઃખ વાત કરી, તમે પીડા કયો છો, બધાય પીડા કહે છે, પણ આપણે બધા નોખા નોખા બોલીએ છીએ. એક વિચાર એવો આવે છે, જો બધાને અનુકૂળતા કદાચ આવે તો કાલે રાત્રે કદાચ રાત પડે તો રાતે બધાએ Gandhinagarના બસ સ્ટેન્ડનું જે મુખ્ય કેન્દ્ર છે ને એ બધા ડેપોમાં જઈને કે અમારે આજ અહીં ઊંઘવું છે, આજ રાતે તમે અમારા બધાની જગ્યાઓ લઈ લીધી, અમે ડેપોમાં ઊંઘીએ તો અમને ખબર પડે કે અમે લોકો જે છે Gandhinagarને પણ કબજો કરી શકીએ. આવું થાય તમને કેવડાવશું, કારણ કે ખાલી તમે નહીં, આપણે બધા છાપરાવાળાને પૂછવું પડે, બધાને પૂછવું પડે, કોઈક એક નક્કી કરે તો બીજા નહીં, બધાનો મત જાણીએ. શક્તિભાઈ Gandhinagar શહેરના કોંગ્રેસના પ્રમુખ છે, નિશિતભાઈને તમે ઓળખો છો, કોંગ્રેસના આગેવાન છે. સુરેશભાઈ તો તમારા હાવ પડોશી, એટલે તમારું ગામ કહેવાય, ગામ એટલે ગામના તમારા છે, તમારા સુખ દુઃખના સાથી છે. એમ બધા ભાઈઓ, ભાઈ અનાભાઈ છે કે પછી આપણા મુકેશભાઈ ક્યાં ગયા, ગણપતસિંહભાઈ છે, બધા લોકો, અમે બધા, હું એક એક નામ, યુવરાજભાઈ છે, બધા જેટલા અહીંયા છીએ એક એક નામ જે નજર સામે આવે, અમે તમારા ભેગા, તમે રાત રોકાવાના છો ને ત્યાં તો હું આ બધા જિગ્નેશ મેવાણી અને બીજા જે કોંગ્રેસના આગેવાનો છે બધા જિલ્લાના શહેરના, અમે પણ રાતે તમારા ભેગા બસ સ્ટેન્ડે ઊંઘવા તૈયાર થશું તો આ સરકારને ખબર પડશે. અમે તૈયાર જ છીએ સાહેબ. બધા તૈયાર છો?
અલ્યા બૂમો પાડો, એ બૂમો પાડો,
બસ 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 બસ. હોય, તમે જે અહીંના લોકો છે, અમે બધાને મળીને જશું, પાછા બેસશું. એને કાલ રાતે રાખવું સારું કે પછી એક દિવસ રહીને કરવું જોઈએ? કદાચ કાલના બદલે આપણે બધાને ભેગા થઈને પરમ દિવસ રાતનું રાખવું. કાલ રવિવાર છે ને કોઈ ના કદાચ જોવે, કાલ રવિવાર
જોઈ લો રાત્રે બધું 1-2 મિનિટ
તો કદાચ કાલ રાત ના થાય તો પરમ દિવસે રાત, પણ બધા એક સાથે, બધા છાપરાવાળા જેના મકાન પડ્યા છે એ બધા, અને અમારા જેવા કે જેને તમારા માટે દિલમાં કંઈક દુખે છે, અમને પણ ખબર પડશે કે અમારું દિલ પણ તમારી હારે કેટલું છે. અમે તમારા ભેગા રાતે ત્યાં પથારી કરીને ઊંઘશું અને સરકારને ઝાડા કરાવી દેશું.
ઓકે સાહેબ.
આ વિસ્તારનું શું નામ કયું કે છે આને?
ચારડી નહીં, મુક્તિધામ સેક્ટર 30, મુક્તિધામ,
મુક્તિધામ સેક્ટર 30.
મુક્તિધામ, મુક્તિધામની બાજુમાં.
આ ભર ચોમાસે અહીંયા જે છે એ લોકોને આમ એવું હોય ને કે ક્યારેક ડિમોલિશન હોય, લીગલ હોય, ઇલીગલ હોય, એ તો પછીની વાત છે, પણ ભર ચોમાસે લોકોને અત્યારે એક બાજુ વરસાદ પડ્યો છે, બધા જ અત્યારે વરસાદમાં પલળે. આ ભર ચોમાસે સરકારને ડિમોલિશન કરવાનો જે છે એ એનું પાપ કરવાનું સૂજ્યું છે. એનું આપણે એક વખત આ સરકાર તો બધા બહુ કહેતી હોય છે કે પાકિસ્તાન વાળા બાંગ્લાદેશ વાળાને હટાવી દે. આપણે બધા ભારત પાકિસ્તાનના છીએ, એટલે બહારના બાંગ્લાદેશ વાળા છીએ? હે, બધા છીએ કે ના? આ દેશના છીએ કે બાંગ્લાદેશ ને પાકિસ્તાન? કયા દેશના છીએ આપણે?
ભારત, ભારત, મોદી સાહેબ નું Gujarat, મોદી સાહેબનું Gujarat.
ભારત. હે, કયા સાહેબનું Gujarat? આ મોદી સાહેબનું Gujarat, જેના ફાંકા ફોજદારી કરતા હતા. કેટલા મકાન?
અમિતભાઈ સાહેબ નું વિસ્તાર છે.
આ કઈ વાંધો નહીં, ત્યાં સુધી જઈએ.
એ નજીક આવો, કઈ નજીક.
આ મોટી ઉંમરના માજી પોતે પોતાના ઘરના પથરા અત્યારે ઉપાડે છે. બધા બધા અહીંયા આવો ને, પૂછીએ તો ખરા કે લોકો કયા સમાજના, શું આ આખું ડિમોલિશન જે છે. નિશિતભાઈ આવો.
એ ઈશ્વર આવી જાઓ, અમરભાઈ આવી જાઓ.
તમારે અહીંયા ધારાસભ્ય કોણ છે અહીંયા Gandhinagarનો?
રીટાબેન, રીટાબેન
કોણ છે? આ તમને બેનો, તમને ખબર છે રીટાબેન નો ઘરવાળો એ 11 નંબરના સેક્ટરમાં
બે નંબરનું કામ કરે છે.
ગેરકાયદેસર 11 માળનું મકાન બનાવ્યું છે, બિલ્ડિંગ બનાવ્યું, તમને ખબર છે?
ધારાસભ્ય રીટાબેન.
તમારી ધારાસભ્ય રીટાબેન પટેલ, એના ઘરવાળાએ 7 માળના બદલે 11 માળનું બનાવ્યું. તો આ બુલડોઝર વાળા સરકાર વાળાને પૂછો કે 11 માળનું કેમ નથી પાડતો અને ગરીબોનું કેમ પાડે છે? મારે તમને સાંભળા, જુઓ કઈ ગયા બીજા મિત્રો? અમે
દિવાળી સુધી આશરો આલો.
હા, ના ના, જો અમે બિલકુલ અત્યારે સરકારની સામે તમને લોકોને જે સરકારે આ તમને જે રીતે ભર ચોમાસે તમારા મકાન પાડ્યા, બરોબર, અને
અમારે જવાનું ક્યાં પણ સાહેબ?
આ મારે તમને અમુક સવાલ આપણે પૂછીએ, ચર્ચા કરીએ, ક્યાં જવાનું, કેટલા વર્ષથી અહીંયા રહેતા છે? કેટલા?
તો સરકાર તો કહે છે કે કાયદો એવું કહે છે કે 2010 પહેલાના હે પુરાવા છે.
ચાલે છે સાહેબ. પુરાવા છે, 60 વર્ષ જૂના પુરાવા છે સાહેબ.
ભાઈ મારે જો અમુક છાપાવાળા અને આ ધારાસભ્યએ અહીંના સત્તાવાળા એવું કીધું કે અહીં તો ભારતના લોકો નહીં, કોઈક બાંગ્લાદેશ વાળા આવી ગયા છે. એટલે તમારે બોલવું પડશે.
આ બાંગ્લાદેશ વાળા કીધા છે.
હા,
એમને તમે વોટ આલે, એમને જ તમને કીધું છે.
તો બોલો, બધા બોલતા થાઓ કે અમે બાંગ્લાદેશના નથી, અમે પાકિસ્તાનના નથી, અમે ભારત માતાના દીકરા દીકરી છીએ, એવું બોલતા થાઓ.
દીકરા છે,
એમ કેવું પડશે.
એવા છે અમે.
ઘેર ઘેર
50 50 60 વર્ષ.
આના પાયે અમારા દાદા લોકો તર્યા છે પાવરોસના.
બાપુ, એક મિનિટ, બાપુ, બાંગ્લાદેશની બોલસા કેવા આવે અને આપણા ભારતની નાગરિક કેવી બોલસા આવે?
આ સરકાર બાપુ બની ગઈ છે.
ખાલી બોલસા તો જો.
મારું નામ તો લાલજી. આ બધા અમે સામાન્ય માણસો તમારી જેમ ઝૂંપડામાં રહીને મોટા થયેલા છીએ, એટલે મને
હા,
સામાન્ય ના કહેવાય.
ઝૂંપડાની દર્દ ખબર છે.
અને તમે જે વેદના લઈને અહીંયા આવ્યા છો, તમારી વેદના હાસવી છે.
અત્યારે અમે
બિલકુલ.
કુદરત તમને ઘણું સારું આપે.
અત્યારે અમારા બાપુ, અમારે બેહવાની, આ બેહવાની અમારે ત્યાં આશરો નહીં રહ્યો.
તમે બધા ક્યાં સરકારે તમને શું, ઉભા રહો એક મિનિટ, થોડું પૂછીએ.
એ રતનજી, હે લાલા, આટા
આપણા દેશનો કાયદો ભાઈ નજીક આવો.
ભાજપ સરકારે પેલા વોટ લેવા માટે સાહેબ અમને લાઈટ આપી, પાણી આપ્યું અને પછી પાછા અમારા આવી હાલત આવી આ ભાજપ સરકારે.
ભાઈ થોડી વાર ભાજપ કોંગ્રેસ ભૂલી જઈએ, થોડી વાર મારે થોડી વાર ભાઈ આ શહેર જિલ્લા આપણા ભાઈ આ Gandhinagar જિલ્લા શહેર ખરું ને, એના કોંગ્રેસના નવા નિમાયેલા પ્રમુખ છે શક્તિભાઈ છે, એ ભાઈ મારા નિશિતભાઈ છે, આપણા કોંગ્રેસના Gujarat ના આગેવાન છે.
ભારતના નાગરિકો, ભારતના બચ્ચા છીએ અમે.
પણ મારે તમને બીજું પૂછવું છે. બીજા બધા અહીંયા મિત્રો છે, દરેકની વાત કરવી, પણ બેન એક મિનિટ ખાલી પૂછીએ, તમને આ લોકો એક નોટિસ ક્યારે આપી હતી? નોટિસ કેટલા ટાઈમ પહેલા આપી? કેટલા ટાઈમ પહેલા?
21 તારીખ.
ઓકે, તમારી પાસે પુરાવા માંગ્યા હોય, આપણા ત્યાં કાયદો છે કે કેટલા વર્ષ પહેલાથી રહેતા હોય તો એને સરકારે બીજે મકાન આપવું પડે.
60 વર્ષ પહેલાના પુરાવા
તમે આપ્યા છે 60 વર્ષ પહેલાના પુરાવા આપ્યા છે, તો એ પુરાવાની બદલીમાં આ લોકો જવાબ શું આપે તમને?
હાઈકોર્ટે જઈને આવ્યો સાહેબ. હાઈકોર્ટ શું કહે છે? એમને કીધું કે વકીલ સાહેબને કેસ આપીએ છીએ, પછી તમને જાણ કરીશું.
હાઈકોર્ટનો સ્ટે હટાવી લીધો સાહેબ.
એની પછી અમને કોઈ જવાબ આપ્યો નહીં.
હાઈકોર્ટ
એ હટી ગયો. સ્ટે હતો સાહેબ, સ્ટે હતો તો બી પાડી દીધા.
અમારા જોડે સ્ટે હતો સાહેબ, તોય પાડી દીધા અમારા મકાન.
સ્ટે હતો તો
હા, તોય પાડી દીધા.
17 તારીખ હતી ને સાહેબ, એટલે બર્થડે ની ગિફ્ટ બધાને આપી છે અત્યારે મોદી સાહેબે અમદાવાદમાં.
પાડી દીધા કે આ
તમે અને આ જમીન મોદી સાહેબ પોતે લાયા હતા અહીંયા કે આ વર્ષોની જમીન, આ જમીન કોની છે?
એના બાપની નથી, આ કોઈ આ જમીન છે ને,
જગ્યા કોની છે? સરકારની છે કે પબ્લિકની છે? મને એમ કહો.
કાયદો એવું કે છે કે જેને રહેવા મકાન ના હોય અને એને રહેવા માટેનું ઘર આપવા માટે આપણે આમને એ કહેવાનું કે તમારા બાપના બનાવેલા નથી, અમારા બનાવેલા તો રહેવા દો.
હવે સાહેબ, એમનો એક મુદ્દો ઉપાડે તો બેટી બચાવો બેટી પઢાઓ.
હા,
ત્યાં અત્યારની છોકરીઓ, અમારી નાની નાની છોકરીઓ ભણે છે, તો એમનું ભવિષ્યનું શું? એ આ બેટી પઢાઓ બેટી બચાવો, એ ક્યાં ગયો એમનો મુદ્દો?
તો શું, એક મિનિટ, તો શું કરશ તમારા મનમાં? તમને પૂછીએ, સરકારે બુલડોઝર ફેરવી દીધું, તમે તો ઘર બાર વગર આ નાના છોકરાઓ આવા નાના, મેં અમુક જગ્યાએ જોયું આવડા આવડા છોકરાને મોટી ઉંમરના ડોહા ડોસી, બહેનો, બેન દીકરીઓ, આ બધી જાશે ક્યાં રહેવાના તમે લોકો?
પ્રસૂતિ ભાઈ ચો જાય.
એના ગાંધીનગર કરતો ખરાબ થઈ ગયો
બે ત્રણ કેસ ડિલિવરીના છે, બે ત્રણ
રાજાનું શાસન કરતા બી અત્યારે ખરાબ થઈ ગયું.
બે જણના ડિલિવરી.
પણ આપણી તકલીફ ક્યાં છે? હું અમે તમારી સાથે આ લડાઈમાં જે ટેકો પડો કરવો પડે કોર્ટમાં, જેને કોની પાસે ગયા હારે મને નથી ખબર જે થયું હોય, પણ આપણા એક આનંદ યાજ્ઞિક છે, આપણે એમને કહેશું. સુરેશભાઈ, અમે પેલા સ્મશાન વાળા ભાગમાં પહેલા પહોંચી ગયા હતા. અમે બસ અમે ત્યાં આવીએ, તરત જ આવીએ, તરત આવીએ. તો તમને એક વકીલ વાળી મદદ જે કરવાની હોય એમાંય કરીએ, બધું સાચું.
હબળો હબળો.
પણ કેશવનગરના ઠાકોરના મકાન 150 પડ્યા ત્યારે બધાને એમ થયું કે આમાં ખાલી કેશવનગર પડ્યું. ચંડોળામાં પડ્યું તો બધાને એમ થયું ખાલી ચંડોળા પડ્યું. ઓઢવમાં થયું તો કે ખાલી આ રબારીઓનું પડ્યું.
હાજી હાજી હાજી
છારાનગરમાં થયું તો કે ખાલી છારાનગર પડ્યું. આ સરકાર એક પછી એક બધા લોકોના મકાનો પાડે છે. તમને કહું, Gandhinagar અને અમદાવાદ શહેરના 1.5 લાખ ગરીબોના મકાન પાડવાનો ટાર્ગેટ છે આમનો. કેટલાનો?
1.5 લાખ.
1.5 લાખનો ટાર્ગેટ છે. આની સામે કદાચ 15 દિવસના ગાળામાં એક બહુ જ અમદાવાદમાં તૈયારી ચાલે છે. આમાં તો લડે જીતે, બાકી જે ડરી જાય તો મરી જ જાય, બરોબર?
હાજી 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 હાજી.
તો એક મુખ્યમંત્રીના ઘરનો ઘેરાવો કરવાનો 15મી ઓક્ટોબરનો એક આખો કાર્યક્રમ આખા Gujarat માં ચર્ચા ચાલે છે.
ઓકે ઓકે.
દ્વારકામાં 400 મકાન પાડ્યા છે, વિરમગામમાં પાડ્યા છે, ઓઢવમાં પાડ્યા છે, સરખેજમાં પાડ્યા છે, કેશવનગરમાં પાડ્યા છે, અહીં થયું છે, સાબરમતીમાં થયું છે, ચંડોળા થયું છે. ક્યાંય લોકોને જ્યાં છાપરા છે આમાં બીજા કેટલા રહ્યા છાપરા મને નથી ખબર, હું છાપરામાં રહ્યો છું.
છાપરાની જગ્યાએ સાહેબ અમે તો એવું નહીં માંગતા કે બંગલા બી આપી દો, પણ અમાને રાહત તો આપો.
જગ્યા આપે
અમે તો એવું નથી માંગતા કે સરકારને એવું કહેવાનું માંગીએ છીએ કે અમારા બંગલા નથી જોતા, પણ અમને રાહત તો થોડીક આપી દો.
સરકારને કહો.
તમને. અહીંયા બધા છે એમાં વધારે વણઝારા સમુદાય છે.
વંજારા
આ ખૂણામાં, બાકી બીજું કોઈ નીચે બીજા.
આખું નહીં, આ ખૂણામાં વણઝારા.
ઠાકોર ઠાકોરે છે, ઠાકોરે છે.
આપણો કાયદો એવું કહે છે કે જે વિચરતી વિમુક્તિ, જેમાં વણઝારા સમાજ આવે, જેમાં અલગ અલગ જે છે એ સલાટ આવે, બજાણિયા નાયક સમાજ આવે, આના માટે તો ખાસ મકાનો અને જમીન ફાળવવાનો આપણો કાયદો છે. ચાલી કોમ Gujarat માં ઓબીસીમાં ચાલી કોમ જે હોય ના, અત્યારે કાયદો મકાન વાળો તો છે જ. આ નથી અમલ કરતા, અમલ નથી કરતા. 2004 થી એમના બાપનું રાજ ચલાવે. બાકી કાયદો તો છે જ.
હા તો સાહેબ પેપરમાં આપ્યું, આ પેપરમાં આપીને શું કીધું કે પુરાવા રજૂ નહીં કરે. આવો કોણ કહે છે પુરાવા રજૂ નહીં કરે? અમારા 60 વર્ષ જૂના પુરાવા અમે પોતે આપીને ગયા છીએ.
બે છાપા વાળા એવું લખ્યું છે કે નહીં, પુરાવા રજૂ નથી કર્યા એવું, અને આ બહારના બાંગ્લાદેશ વાળા કે અહીં આવીને રહે.
હા, એને એવું લખ્યું છે કે પુરાવા રજૂ નથી કર્યા. તું છાપા કે તમે મારા જોડે આવો. 60 65 આઈડી તો કે ને, બાંગ્લાદેશ વાળાની આઈડી તો બતાવો ને, કોઈ ડોક્યુમેન્ટ અમારા આઈડી તો બતાવો ને સાહેબ.
તમારી વાત સાચી જ છે, પણ આમને ઘર બાર વગર ના કરી નાખવા.
હા,
હાલો કયો કયો બધાને બોલતા તો નેતાઓ આવે તો જબ્બા ફાડી નાખો એમના.
બોલે બોલે ને કંટાળ્યા સાહેબ, કોઈ સાંભળતું નહીં અત્યારે.
આ વખતે મત લેવા આવે તો જબ્બા ફાડી નાખો.
હમણાં પેલા લાઈન આલી ભાજપ વાળા તો બધા ભાજપ ભાજપ મંડ્યા હતા કરવા. લ્યો, આવું શું કર્યું?
ના, મીડિયાનો બાપ આવશે.
શું કર્યું? કોઈએ
આજે
મને ખબર છે, હું પ્રચારમાં
કઈ સાંભળ્યું નહીં સાહેબ.
આ વિડીયો ઉતરે છે ને, આજે મૂકશું, મીડિયાનો બાપ આવશે.
આવ્યો હતો તે.
મીડિયા વાળા બી તૂટી ગયેલા ફૂટી ગયેલા હશે ને તો એને બી કહેશું.
ભાજપ સરકાર છે એટલે કોઈને બોલવાની તાકાત જ નહીં, બધા બીવે છે ભાજપ સરકારથી.
ભાઈ મુકેશભાઈ, કોઈ રેકોર્ડ કરતા તો કરજો.
અમે તો બોલીએ છે.
એક એક નું આઈડી છે. આ બાંગ્લાદેશના નથી, Gujarat ના છે. અને એ પણ
Gandhinagar 60 વર્ષનું બતાવીએ, 60 વર્ષનું, 60 વર્ષનું.
વિચરતી વિમુક્તિ જાતિના 60 વર્ષના પુરાવા.
આ કેટલા પુરાવું છે આ સાહેબ? જુઓ તમે, 35 વર્ષ તો અમારા થઈ ગયા. 42 42 વર્ષ તો અમને થઈ ગયા સાહેબ. તો અમારા ડોસા ને ડોહા અહીંયા ગુજરી ગયા છે.
અમારા
આ છોકરોની સ્કૂલો બગડે છે અમારી અહીંયા.
સરકારે કોઈ આશ્વાસન આપ્યું છે તમને વૈકલ્પિક મકાન આપવાનું?
તો સરકારમાં ના છોકરાને દાખલે કામ કરો છો? આ ઘરમાં કે ઘરમાં ત્રણ ત્રણ ડિલિવરીઓ બાકી છે બચારાની.
કોઈ આશરો નહીં અત્યારે.
બધા આવા ભાષાંતર કરીને જતા રહે સાહેબ, કોઈ ઊભું રહેતું નહીં, કોઈ ગરીબનું અમારા હાથ નહીં પકડતા.
આ છવાના બધા ભૂખે છે. આ વરસાદ પડે છે, બોલો, કોઈ ખાવાનું નહીં ખાધું.
કઈ સહાય નહીં જોતું આપણે તો, કઈ ભલું કરો એવું જોઈએ આપણા તો.
અમે હોમાં લડવા માટે આયા.
આમાં જો અત્યારે અમે બધી જગ્યાએ મુલાકાતે જઈએ છીએ, કારણ કે પેલા લોકોએ રાહ જોઈ. આ બધું જોયા પછી સરકારને ભીમમાં લેવાનું કામ, આજના ટીવી ડિબેટ હોય કે કાલના ટીવી ડિબેટ હોય, એક તો ભીમમાં લેવાનું કામ કરશું. જે ધારાસભ્ય અને વિપક્ષના નેતા છે એ લોકોને કહેશું, એ દબાણ કરશું. બીજું તમને તાત્કાલિક કઈ
કોઈ સાંભળતું નથી સાહેબ. આજ કેટલા બે બે મહિનાથી અમે દોરા કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. ગરીબોનું કોઈ સાંભળતું નથી. અમે ખોટી અમે જગ્યામાં જ નહીં.
છોકરાઓ જોજો ખાલી.
વરસાદ કેવો પડ્યો અત્યારની તારીખમાં? વરસાદ કેવો?
કોંગ્રેસના નેતાને મળ્યા હતા કે આ
બધાને મળ્યા હતા સાહેબ. એ ફોન કર્યા હતા સાહેબ, ફોન કર્યા હતા અમે લોકો, અમે ફોન કર્યા હતા.
તમે જો ભાઈ, તમને એ બી કહું, તમે
જ ચાલ્યા બધાને યાર. કોનું નામ દેવું સાહેબ? અત્યારે કહેવામાં એવું થાય સાહેબ. અમે બધાની જોડે જઈને આવ્યા સાહેબ.
કોઈ નહીં આયા. એ ભાઈ, કોંગ્રેસના નેતા કહ્યું હોય જો કે જમને જવાબ હરખો ના આપે તો એને સસ્પેન્ડ કરી દઈશું પાર્ટીમાંથી.
ભાઈ સાંભળો એક મિનિટ, ભાજપના કોર્પોરેટરને લોકો મળ્યા, બધું
જસપાલસિંહને ફોન કર્યો, જસપાલસિંહ એવો જવાબ આપ્યો કે ભાઈ મને તો ખબર જ નથી સાહેબ. હવે આ તો આમ અમે આ બધા આમ જ નીકળે છે સાહેબ.
અમારા ના કહેવાય.
બધું આમ જ થાય છે સાહેબ.
તમે છી એ માન આપણો. જો તમને કહું, ઓઢવ, હું માલધારી છું, રબારી.
આમ નામ તો અમે થોડું તો
ભાઈ તમારું નામ શું ભાઈ? તમારું નામ લાલભાઈ છે, મારું નામ લાલભાઈ છે, લાલજીભાઈ છે. ઓઢવમાં રબારીઓને ત્યાં મકાન પાડવા આવ્યા હતા. પહેલા દિવસે બુલડોઝર આવ્યું, અમે પહોંચ્યા અને બધા ઉભા રહ્યા અને ધારાસભ્ય એ બુલડોઝર લાવનાર વ્યક્તિ ધારાસભ્ય પોતે હતો જગદીશ વિશ્વકર્મા. અને કીધું તો જગદીશ તું જીતી લેજે હવે અહીંયા, બરાબર. અને બધા ઘરો જે ભાજપના કાયમ સિક્કા મારતા ને એ બધાએ કીધું કે હવે જગદીશને આવવા નહીં દે. એ જગદીશ કગરી અને મકાન આપ્યા, એને મકાન આપવા પડે પાછા.
હાલતા હાલતા આ લોકો પ્રચારમાં આવે તો
રેકોર્ડિંગ ઉધી પડ્યું છે સાહેબ.
મને ખબર જ નહીં દબાણ.
રેકોર્ડિંગ ઉધી પડ્યું કે કોના મળ્યા, કઈ જગ્યાએ ગયા, બધું જ પુરાવા ઉધી પડ્યું છે.
અમે કલેક્ટર
અત્યારે કેવું છે? આ જે હોય સાહેબ, અત્યારે જે હોય એ સમજો કે હા.
અને જેના હોય ને એને તમારે બહાર પાડવાના એટલા માટે ખબર તો પડે કે મારા બેટા વોટ લેવા આવે છે અને ગરીબોના ઘર બચાવવા નથી આવતા.
અત્યારે સાહેબ હા,
આપણા હંગાત બનેલા છે. મિક્સ કરાવો.
એવું
ભાઈ, તાર ભાઈ મોટો.
હું એ તો જ બનેલો.
તાર ભાઈ મોટો ખરો ને? એ અમે ભેગું.
ભાઈ લાલભાઈ, ઓ લાલભાઈ, આ તમને બધાને એમાં ભાજપ વાળો હોય ને તો કહેવાનું ભાજપના ધારાસભ્યને મળ્યા, એમાં ભાજપનો કોર્પોરેટર તો કહેવાનું, એમાં કોંગ્રેસનો આગેવાન હોય ને તમારે ના સાંભળ્યું હોય ને દુઃખ તો તમ તારે એ બોલવાનું, અમને ખબર પડે ને કે અમારામાં કોઈક આવો લોચો તો નહીં, ચિંતા નહીં, બોલવાનું.
ના સાહેબ. હા સાહેબ, તો બરાબર છે એમાંય બોલે કહી દઉં, કહીએ સાહેબ, એના માટે તો કહીએ. અત્યારે હાલ અમારા હાથમાં નહીં.
અમે બધાને મળ્યા પછી બે આજે સાંજે કેવી રીતના બધા ભેગા થશું. જગદીશભાઈ ઠાકોરને
જગ્યા બી તમારા કામની હોય ને તો બી આપણે છોડી શકીએ કે ચલો આ જગ્યા એમના સાહેબ નહીં.
કેટલા ઘર છે અહીંયા ટોટલ? અહીંયા ટોટલ ઘર કેટલા? 70. એમાં વણઝારા,
નંબર 4-5 જેટલા નંબર સાહેબને આપી દો.
અને દલિત. તમને એ કહું, ઝૂંપડા આખા જે પડે છે ને,
તમે નંબર 5 અને તમારો મોબાઈલ નંબર આપો અત્યારે.
અત્યારે સાહેબ આ તો એમ કેવું છે કે અત્યારે બધા કેટલાય આવી ગયા, અત્યારે પાડ્યા પછી કેટલાય આવી ગયા, પણ કોઈ પહેલા અમને એવું નતું કીધું કે 5 મિનિટ રોકાઈ જાઓ.
4
છોકરાઓ હાથ જોડીને ઉભા હતા, બહેરા છોકરા હાથ જોડીને ઉભા હતા કે સાહેબ 5 મિનિટ સામાન લેવા માંડો, તો સાહેબો બધા દંડા ઠોકીને મારે છે.
પોલીસ વાળા
પોલીસ વાળા દંડા ઠોકીને મારે, ગરીબ માણસ. અત્યારે માજી અહીંયા Gandhinagarમાં છે બે માજી, એ ભાઈ અહીંયા બીમાર છે, કેન્સરમાં છે, અત્યારે કેન્સરમાં રોકે છે ભાઈ.
એ હોસ્પિટલમાં જતા રે.
છતાં એને કીધું કે રૂમ રહેવા દો એની માટે.
કોણ છે અહીંયા? છે એ ભાઈ કેન્સર છે ને દવાખાનામાં
આ છે ને ભાઈ અત્યારે હાલની ચાલુ માણસ દવાખાનામાં ગાંધી ગયા
અમને મને પોતાને દુઃખ થાય.
તારો,
હું ઝૂંપડામાં રહીને મોટો થયો, મને ખબર છે એનું દુઃખ.
છતાંય
જવા જ નહીં સામાન જ બહાર કાઢો.
છોકરાને મારીને ગાડી માંગ્યો છે સામે ખાલી એક ચેનલ લેવા માટે.
તો અમારે લાઈટ પાણી આપ્યું પેલા.
એટલે 60 વર્ષ 65 વર્ષના બહેરાને ધક્કો મારી દીધો. એવું થોડું ચાલે યાર.
એક જ મિનિટ લાલભાઈ, તમે બધા ફેસબુકમાં છો કે નહીં? બરો એમ લાઈવ કરું. દરેક લોકો પોતાના ફેસબુક ઉપર પોતાની વાર્તા એક એક જણ એક એક વખત મૂકો કે અમારું આવું ઘર હતું, અમારી આવી મુશ્કેલી, આ સરકાર નથી.
મારો નંબરમાં નહીં
બધા લોકો મૂકો, એક એક જણ પોતપોતાની વાત મૂકો.
દે દે સાહેબ નંબર દે. વિડીયો બનાવો.
અને આજ મૂકેલું હશે તો પુરાવો.
બહુ વિડીયો બનાવે સાહેબ, બહુ વિડીયો બનાવે.
ભાઈ લાલભાઈ, નહીં વિડીયો લાલભાઈ.
કાલે પાણી ગયા ને પછી પેલા દૂરબીન થી ત્યાં.